Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગઈકાલે નીલગિરી સર્કલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં હાજરી આપ્યા બાદ સુરતના સર્કિટ હાઉસ ખાતે રાત્રિ રોકાણ કર્યું હતું. આજે સર્કિટ હાઉસથી નવસારી ખાતેના કાર્યક્રમમાં હાજરી આપવા સુરત એરપોર્ટ માટે રવાના થયા હતા. આ દરમિયાન ધોરણ 10 બોર્ડની એક વિદ્યાર્થીની પરીક્ષા કેન્દ્ર ઉપર જતા વડાપ્રધાનના કાફલાને કારણે મુશ્કેલીમાં મુકાઈ ગઈ હતી. આ ઘટના પોલીસના ધ્યાને આવતા પીએમના કાફલાની પાછળ જ ગાડીમાં બેસાડીને વિદ્યાર્થીને પરીક્ષા કેન્દ્રે પહોંચાડી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી મોરબી સર્કિટ હાઉસ ખાતેથી સુરત એરપોર્ટ તરફ રવાના થયા હતા. તે દરમિયાન અઠવાગેટ વિસ્તારથી લઈને ડુમસ ચોકડી એરપોર્ટ સુધીનો રસ્તો બંધ કરી દેવાયો હતો, જેના કારણે તમામ પ્રકારના વાહનોની અવરજવર બંધ થઈ હતી. આ દરમિયાન જ એક વિદ્યાર્થીની, જે ધોરણ 10ના બોર્ડની પરીક્ષા આપવા જઈ રહી હતી, તે સુરત સર્કિટ હાઉસ ચોકડી પાસે અટવાઈ હતી. એક તરફ નરેન્દ્ર મોદીનો કાફલો રવાના થવાની તૈયારીમાં હતો, તો બીજી તરફ વિદ્યાર્થીની પોતાના પરીક્ષા કેન્દ્ર ઉપર પહોંચવા માટે અધીરી થઈ રહી હતી. પ્રોટોકોલ પ્રમાણે જ્યાં સુધી પીએમનો કાફલો અહીંથી પસાર ન થાય ત્યાં સુધી કોઈપણ વાહનને ન જવા દેવા માટેની સૂચના આપવામાં આવી હતી, જેના કારણે વિદ્યાર્થીની રડતી ઊભી રહી હતી. જ્યારે પોલીસની નજર ઉપર પડી અને તુરંત જ તેનો સંપર્ક કરી લીધો હતો. જે એક પોલીસની કાર સર્કિટ હાઉસ પાસે ઊભેલી હતી, ત્યાં તાત્કાલિક વિદ્યાર્થીનીને બેસાડીને કેન્દ્ર ઉપર પહોંચાડવામાં આવી હતી. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.